મને ખૂબ જ આનંદની લાગણી થાય છે કે આજે શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરફથી આજે કાર્યક્રમનું આયોજન થયું છે.
અને હું ભૂલી ગયો એ પહેલા એક અબ્દુલભાઈ, મને એક વાત યાદ આવે છે. નાસિરભાઈ, અદમ સાહેબ, યુસુફ સાહેબ, મેં જોયું
કે આ કાર્યક્રમ
ટંકારિયાની એક બહુ
સરસ,
જેને આપણે નાની ગલી કહીએ છીએ, હે ને, ફળિયામાં ગલીઓ તો હોય, તો આ એક નાની ગલી કહેવાય, જ્યાં આપણું બચપન ગયું,
જ્યાં આપણી યાદો
છે, જ્યાં આપણે મતલબ કે રમતા હતા, અને જે ગલીઓમાં
રહીને આપણે જે સ્વપ્નાઓ જોતા હતા
એ
સ્વપ્નાઓ આ રીતના
સાકાર થઈ અને શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ વતી માનવ
સેવા અને ખિદમતે ખલ્કની સેવાઓ જો થઈ શકે ગલીને અને માતૃભૂમિને
આટલી જબરજસ્ત તો એ ખરેખર સલામ છે, ખરેખર. બીજી એક વસ્તુ, મેં લગભગ
અબ્દુલ સાહેબ, લગભગ ચાલીસેક વર્ષથી હું યુકેમાં
મેં રહું છું અને ચાલીસ એકતાલીસ દેશોનો મેં પ્રવાસ કર્યો અને મોટી મોટી મુનાફભાઈ, મોટી મોટી સંસ્થાઓમાં હું ગયો અને એક
વસ્તુનું મેં નિરીક્ષણ કર્યું સાહેબ,
અને આ મારો ઓપિનિયન છે, તમે યુનાઇટેડ નેશન્સની મોટી મોટી બિલ્ડિંગની અંદર, એર કન્ડિશન ઓફિસની અંદર, હાઉસ ઓફ કોમન્સમાં, હાઉસ
ઓફ પાર્લામેન્ટ્સની અંદર,
સેવન સ્ટાર હોટલોની અંદર, તમે મોટા મોટા રૂમની અંદર, મોટા મોટા હોલની અંદર તમે વાતો કરી શકો
છો, સ્વપ્નાઓ જોઈ શકો
છો, પરંતુ આવી
નાની ગલીમાં આવી નાની ગલીમાં જે લોકો મહેનત કરે છે એનાથી જ મતલબ કે કુટુંબનો ઉદ્ધાર થાય છે, ગામનો ઉદ્ધાર થાય છે, રાજ્યનો ઉદ્ધાર થાય છે અને સાહેબ, રાષ્ટ્રનો ઉદ્ધાર આવી નાની ગલીઓમાંથી જ થાય છે. અને આ ખરેખર એક નોંધનીય બાબત છે. બસ, બીજી એક વસ્તુ કે હું આવતો હતો ત્યારે એક
મૌલાન આપણે સોરી મુનવ્વર રાના સાહેબનો એક શેર મને યાદ આવ્યો, જે હું તમને અર્પણ કરું છું. આ શેરમાં કદાચ એવું લાગશે કે થોડીક નેગેટિવિટી છે મુબારકભાઈ, પણ ધ્યાનથી સાંભળજો. And uh, sorry, let me say this in uh, let me say this very briefly in English, that the small
places like what we are now, what we call the streets, the formation of society, the formation of family, the formation of state, and the formation of nation takes place from the grassroots. અને એ કામ તમે લોકો કરી રહ્યા છો. અને મુનવ્વર નાસિરભાઈ, મુનવ્વર રાના સાહેબે બહુ સરસ કહ્યું છે કે થકન કો ઓઢ કે બિસ્તર મેં જાકે લેટ ગએ, સાંભળો, थकन के थकन को ओढ़ के बिस्तर में जाके लेट गए, हम अपनी अपनी कब्रें मुकद्दस में जाके लेट गए, हम अपनी अपनी कब्रें मुकद्दस में जाके लेट गए। આના પર ધ્યાન આપજો કે और तमाम उम्र और तमाम उम्र हम एक दूसरे से लड़ते रहे, और तमाम उम्र हम एक दूसरे से लड़ते रहे, मगर मरे तो बराबर में जाके लेट गए, मगर मरे तो। પરંતુ આનો થોડો ખુલાસો કરી આપું. આપણા સમાજનું છેલ્લા પાંચ છ વર્ષમાં મેં જે પરિવર્તન જોયું મુબારકભાઈ, મુનાફભાઈ, સરપંચશ્રી, કે આપણી વચ્ચે જે થોડીક નકારાત્મક પ્રવૃત્તિઓ હતી, થોડાક નકારાત્મક વિચારો હતા, એ કસમથી આ યુવાનોએ આગળ આવીને એ જે નકારાત્મક વિચારધારા થોડીક ચાલતી હતી એને દૂર કરી અને આ યુવાનો પહેલી, બીજી, ત્રીજી અને ચોથી પેઢીને જોડીને જે કામ કરે છે, એટલા માટે જ આ શૈખુલ ઈસ્લામ ટ્રસ્ટ જેવું ટ્રસ્ટ મતલબ કે આટલું સરસ કામ કરે છે. અને મુસ્તાક સાહેબને મુબારકબાદી, ખરેખર સંસ્થાના પ્રમુખ અઝીઝ ભા સાહેબને મુબારકબાદી, અમીન સાહેબ કદાને મુબારકબાદી, ઇલિયાસ સાહેબ જંગારિયાને મુબારકબાદી, નાસિરભાઈ લોટિયા સાહેબને મુબારકબાદી, ઝાકીર સાહેબને મુબારકબાદી, આપણા ઇરફાનભાઈ મહેલા, અબ્દુલભાઈ કામતી તો ખરેખર, અને યુસુફ સાહેબ અને તમામ કરતા ધરતાઓ કેમ મુબારકબાદીના મતલબ કે હકદાર છે કે અર્થદાન કરવું બહુ સહેલું છે. અર્થદાનનો મતલબ એ કે ધનદાન, પૈસો આપવો એ બહુ મહત્વનું છે, કારણ કે દુનિયાનો કારોબાર એનાથી જ ચાલે છે, એટલે એનો અંડરએસ્ટિમેટ નથી કરતો, પરંતુ એ થોડુંક સહેલું છે. ત્યાર પછી બુદ્ધિદાન આપવું એ પણ બહુ જરૂરી છે. ત્યાર પછી શબ્દદાન આપવું એ પણ બહુ જરૂરી છે. પરંતુ કોઈ પણ સંસ્થા હોય, જે નાની હોય કે મોટી હોય, એમાં જે સમયદાન આપવું પડે છે એના જેટલી મોટી કુરબાની કોઈ નથી, ને તમે લોકો સમયદાન આપો છો એ સૌથી ઉત્તમ દાન છે. દરેક દાન ઉત્તમ છે. અને આજે મારી વિનંતી કે જે મુનવ્વર રાના સાહેબનો શેર છે કે પૂરી ઉમ્ર હમ લડતે રહે, રાઈટ, और જબ લેટે તો હમ કબ્ર में બરાબર જાકે લેટ ગએ. મારી એક વિનંતી છે, અને હું બહુ હકારાત્મક રીતે કહું છું, હાલાકી મારે ઓછું બોલવું જોઈએ, આટલું બધું ન બોલવું જોઈએ, અને જે બુઝુર્ગો મારી સામે બેઠા છે, વડીલો મારી સામે બેઠા છે, એમની સામે તો મારાથી ન જ બેસાય, પરંતુ એક પ્રોટોકોલ પ્રમાણે, એક વિવેક પૂરતું મારે અહીંયા આવવું પડે છે, કારણ કે એ એ એ એ જગ્યા એમની છે. પરંતુ ટંકારા ગામની ગામની આ એક ખૂબી મેં જોઈ, રાઈટ, કે એમાં વડીલોએ આ ખુરશીઓ ખાલી કરી નવજુવાનો માટે, જે લગભગ બીજા ગામોમાં થતું નથી.
અને એટલા માટે ઇમ્તિયાઝ પટેલ વડિયાવાલા, એટલા જ માટે નવ યુવાનો આ જગ્યાએ બેઠા છે કે વડીલોનો આશીર્વાદ, વડીલોએ અમારો હાથ પકડ્યો છે કે હવે તમે આવો, અહીંયા સુધી અમે આવ્યા છે, હવે અમારી શારીરિક તાકાત જેનો થોડોક અંત આવ્યો છે, હવે એ શારીરિક તાકાતને બદલે હવે તમે તમારી તાકાત અને અમારા આશીર્વાદ દુઆઓથી આ કામ આગળ વધારો. એટલે તમને મુબારકબાદી. અને બીજું ટંકારા વિશે એટલું કહી શકું અને પછી પેલા પોઈન્ટ મૂકું છું કે વરેડિયા ભલે મારી માતૃભૂમિ, ભલે મારું વતન, પરંતુ ટંકારિયાએ મને ગોદ લીધો છે. અને સાહેબ એટલી વાત યાદ રાખજો, અબ્દુલ સાહેબ, ઇકબાલ ધોરીવાલા સાહેબ, જેમણે મારો પરિચય આપણા સમાજ સાથે કરાવ્યો, એ કડી છે મારા માટે. ટંકારિયાની જો કડી હોય મારા માટે તો ઇકબાલ ધોરીવાલા છે. વોરા સમાજની જો કડી હોય તો એ મતલબ કે ઇકબાલ ધોરીવાલા સાહેબ માટે છે. કારણ કે એમણે મને કહ્યું કે ઇમ્તિયાઝ પટેલ, તમે બીજા સમાજો માટે બહુ કામ કરો છો, થોડુંક ધ્યાન આપણા સમાજ બાજુ આપો. ને આ માણસે મને આંગળી પકડી હાથ લઈને આજે તમારી વચ્ચે મને ઊભો કર્યો છે, એટલે હું એમનો પણ આભારી છું. તો હવે મારો કહેવાનો મતલબ ટૂંકમાં એટલો જ છે કે વરેડિયા તો ખરી જ આપણું વતન, આપણી માં, પરંતુ ટંકારિયાએ જે મને ગોદ લીધો છે ને, તો જે ગોદ લેનાર માં હોય ને એનો જે હુંફાળો ખોરો અને એમાં જે બાળક મતલબ કે મોટું થાય અને જે સ્વપ્નાઓ જો ને એ સ્વપ્નાઓ એ મને એ હું ટંકારિયાએ આપેલી છે. અને હું કાયમ ગર્વ લઉં છું કે ઇમ્તિયાઝ પટેલ વરેડિયાવાલા ઉર્ફ ટંકારવી. તો હું તમારો ખૂબ ખૂબ આભારી છું. અને અંતમાં અંતમાં એટલું જ કહીશ કે હવે આપણે એક દાન તરફ ધ્યાન આપવાની જરૂર છે. આપણે યુસુફ સાહેબ, આપણે અર્થદાન આપે છે બધા, સમયદાન આપે છે, બુદ્ધિદાન આપે છે. અને આ હું બહુ પોઝિટિવલી કહું છું સાહેબ, મુનાફભાઈ, બહુ પોઝિટિવલી કે આપણે હવે એક દાન આપવાનું છે, નડતર દાન. કે નડોમાં કોઈને નડવાનું નહીં, વ્યક્તિગત રીતે પણ નહીં નડવાનું અને સંસ્થાની રીતે પણ નહીં નડવાનું. દરેક સંસ્થા સમાજની દરેક વ્યક્તિ કંઈ ને કંઈ સારું કરી જ રહ્યો છે, મતલબ કે એટલે આપણે હવે આ એક દાન થોડું શરૂ કરવું પડશે કે તમે કંઈ ના આપી શકો, સમય ના આપી શકો, બુદ્ધિ ના આપી શકો, ધન ના આપી શકો, સમય ના આપી શકો, પરંતુ કમસે કમ નડોમાં અને જે સારું કામ થતું હોય એની પ્રશંસા કરીને પ્રશંસા દાનમાં વધારો કરો છો. અને છેલ્લે તમારા લોકો માટે ચાર પંક્તિઓ જે મારા ગુરુ, મારા ઉસ્તાદ, જેમનો પ્રેમ, જેમની મોહબ્બત અને જેમના આશીર્વાદથી ઇકબાલ સાહેબ આ જગ્યાએ ઇમ્તિયાઝ પટેલ વરેડિયાવાલા ઊભા છે, એમની ચાર પંક્તિઓ રજૂ કરું છું જે તમને હું અર્પણ કરું છું. શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ, અને ફક્ત શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ નહીં પરંતુ ખિદમત ખલ્ક અને માનવ સેવામાં જ્યાં જ્યાં લોકો દીવા પ્રગટાવે છે તમામને આ ચાર લાઈનો અર્પણ કરું છું. આશા છે તમને પસંદ આવશે. નાસિરભાઈ, ઝાકીરભાઈ, આદિલ સાહેબ, આ તમારા લોકો માટે છે અને મારા માટે પણ છે, એટલે કે આપણા બધા માટે છે.
Hello hello check hello hello hello. અહીં શમ્મા જલાવે છે, અહીં ફૂલો ખીલાવે છે. આ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ, એના કરતા ધરતા, એના યોદ્ધાઓ અને સમાજ ઉદ્ધાર અને સમાજ જીવન માટે જે પોતાનો સમય અને પોતાની કુરબાની આપે છે એમને અર્પણ છે કે અહીં શમ્મા જલાવે છે, અહીં ફૂલો ખીલાવે છે. ઇરફાનભાઈ, હૃદયને ઝળહળાવે છે ને શ્વાસો મઘ મઘાવે છે. કરે છે ખલકની ખિદમત ને પહોંચાડે બધે
રાહત,
કરે
છે ખલકની ખિદમત ને પહોંચાડે બધે રાહત, એ પડતાને ઉઠાવે છે, એ પડતાને ઉઠાવે છે ને રડતાને હસાવે છે, એ પડતાને ઉઠાવે છે ને રડતાને હસાવે છે. અને વો સરફિરી હવા થી મુઝે સંભલના પડા. યુવાનો યાદ રાખજો, આ જે ક્ષેત્રમાં તમે નીકળ્યા છે એ ક્ષેત્રમાં મજા પણ આવશે, જલસા પણ થશે, પરંતુ સૌથી વધારે પરીક્ષા તમારા સબરની, તમારી માનવતાની અને તમારી લાગણીઓની એ ફિલ્ડમાં જ થશે. અને ત્યારે તમારે આ જ્યારે જ્યારે કોઈ તમારી ટીકા કરે, જ્યારે જ્યારે કોઈ તમારો વિરોધ કરે, ત્યારે સમજજો કે તમારી પ્રશંસાની ત્યાંથી શરૂઆત થઈ છે. અને એટલા જ માટે પેલા કોઈ શાયરે કહ્યું છે કે વો સરફિરી હવા થી સંભલના પડા મુઝે. મુનાફભાઈ, સરપંચશ્રી, અબ્દુલભાઈ, वो સરફિરી હવા થી સંભલના પડા મુઝે, મેં આખરી ચરાગ થા મુઝે જલના પડા. તમારે તમારે સળગવું પડશે, તમારે સળગવું પડશે. આ સાથે તમે આટલો બધો પ્રેમ આપ્યો અને બહુ આનંદ થયો મને કે આપણી બહેનો પણ પાછળ બેઠી છે. અને આ સભામાં ભલે પંદર વીસ પચાસ માણસો છે, પરંતુ છે ને ઇતિહાસ છે ને ટોળાથી નથી લખાતો, ઇતિહાસ અમુક માણસોથી જ લખાય છે. અને આ ઇતિહાસ અહીંયા Tankaria માં થોડા માણસો જે લખી રહ્યા છે એ આજની પેઢી અને આવનારી પેઢી આપણને યાદ કરશે. તમે મને આટલો બધો પ્રેમ આપો છો, આટલું બધું માન સન્માન આપો છો. Tankaria માં જ્યારે આવું છું ત્યારે મતલબ કે ગલી ગલીમાં મને ઇમ્તિયાઝ પટેલ કરીને જે એક નામ સાંભળું છું, જે ટહુકો સંભળાય છે, એ મને બહુ સારો લાગે છે. એની હું ખરેખર કદર કરું છું. અને જે જવાબદારીનો બોજ તમે મારા અને મારા સાથીઓ પર નાખ્યો છે એને અમે બહુ ગંભીરતાથી લઈશું. આપણે એમણે પેલા આપણે અજીઝભાઈ કહ્યું કે અમે એક સ્વપ્ન જોયું છે. જોવો સ્વપ્ન, નાના નહીં મોટા સ્વપ્નો જુઓ, કારણ કે જે સ્વપ્ન આ ગલીમાં તમે જોઈ રહેલા છે એ જ સ્વપ્ન આવતીકાલે કુટુંબ, સમાજ, રાજ્ય અને રાષ્ટ્રનો ઉદ્ધાર કરશે. એટલે સપના જોતા રહો.
જઝાકલ્લાહ ઇમ્તિયાઝભાઈ.